જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે વાડી નંબર બે ઉપર અને ત્યાં જીરાનું વાવેતર છે અને હાલ નેદવાનું કામ ચાલુ છે. જીરામાં કુલ સાત મજૂરથી આપણે નેદવાનું કામ ચાલુ કરી દીધું છે અને જીરો આપણે આજે બત્રીસ દિવસનો થયો છે. પ્રથમ તારીખે જીરો એક મહિનાનો થઈ ગયો છે. આજે ત્રણ તારીખ છે અને જીરો થઈ ગયો છે આપણો બત્રીસ દિવસનો. આજે તેત્રીસ દિવસ થઈ જશે. અને જીરામાં આપણે પાણી દેવાનું છે, ચોથું પાણી દેવાનું છે. ત્રણ પાણી દઈને મૂકી દીધેલ હતો, માત્ર એક જ દવાનો રાઉન્ડ આપેલ છે હજી સુધી. અને એનસી પાંચસો પંચાવન બિયારણ સાથે આપણે આ વાડીમાં વાવેતર કરેલ છે. કુલ સાડા છથી સાત વીઘાનો જીરો છે. તો આગળ તમને વ્લોગમાં હું જીરું બાબતે બતાવું. જો મિત્રો, આ આપણો જીરો છે, આખી વાડીમાં જ આવું જીરું છે. કુલ સોળસો ગ્રામ જેવું નાખેલ છે આમાં જેન્સી પાંચસો પંચાવન બિયારણ. નિદામણમાં ખાસ જુએ તો બીજું કાંઈ ખાસ એવું ખોળ નથી, પણ એક વેલડી છે, વેલડીના કાંટા કાંટા ઘેરા છે. તો એ બ્લોગમાં હું બતાડું તમને આગળ. ખાસ જુઓ મિત્રો, આ છે જીરું આપણું. જીરામાં ખાસ આ વેલડી છે અને ઘાટા ઘેરા ઘેરા છે વેલડી, એ ચોખ્ખી થઈ જાય. અને વેલડીનો કોઈ ઉપાય હોય તો કહેજો. ખાસ કરીને થોડો થોડો બળેલું છે જો, એટલે હાથ ફેરો થઈ જાય તો નિદામણ નીકળી જાય આમાંથી. અને આ મજૂર નેદે છે આપણે. તો આપણે જીરાનું વિઝિટ કરીએ વાડી, અને આ છે વાડી નંબર બે આપણી. ત્યાં ઘઉં અને જીરાનું વાવેતર છે અને ઘઉંમાં હાલ ચોથી પિયત ચાલુ છે. ઉરિયાના ઉરિયાના ખપતના કારણે ઉરિયો બજારમાં મળ્યો નહીં, ખંભાળિયા સુધી પહોંચ કરી, પણ ઉરિયા બે ત્રણ દી પછી આવશે, પણ આપણે ઉપરથી નાખી દઈએ હું ઉરિયા. અને ઘઉંના હજી એક મહિનાની વાર છે, મહિના હું બાર તારીખે થશે એક મહિનાના. અને હાલ ઘઉંની પોઝિશન આવી છે. ઉગાવવામાં થોડોક લેટ થાય છે, કારણ કે થોડાક ઠંડીના પ્રમાણ વધુ હતું ત્યારે વાવેતર કર્યું ત્યારે, એટલે થોડોક ઉગાવવામાં બરાબર નહોતા ઘઉં ઈગા એમ. અને ઘઉંમાં હાલ ચોથો પિયત ચાલુ છે. આપણે જીરા અને ઘઉંની વિઝિટ કરીને આપણી વાડીના બીજા જીરો બતાડો. આપણે જે પાછતરું છે આવતી આઠ તારીખે એ પણ એક મહિનાનો થશે. હાલો તો તમને બીજો જીરો બતાડું. આ છે વાડી નંબર બે જીરો, નાનું છે થોડું, કારણ કે એક મહિના નથી થયો. હવે આરે થયું છે બરાબર. સનસેટ વ્યૂ છે હાલ. દિવસે તો પાવર નથી આવતું, સાંજે આવે એટલે થોડોક હાંકી લેવાની વધુ હોય.
આપણે નાઇટ ઘઉંમાં પાણી વારવાનું ચાલુ છે હાલ. જુઓ મિત્રો, બેઠો છું ઘઉંમાં વચ્ચો વચ્ચ અંધારું થઈ ગયું છે હાલ. અને હજી જમવાનો સમય બાકી છે, પણ સાડા આઠ વાગ્યા છે અને પાણી ચાલુ છે. આજે રાત્રે હું લગભગ આ ચાર વીઘાના ઘઉં પાઈ દઈશ, કારણ કે દિવસે પવન નથી ને એટલે આપણે લાંબા ક્યારા છે ને પૂગે નહીં ઘડીકમાં. અને રાત્રે પાણીને તમને વ્યૂ બતાવવાનું રાતનું હાલ. તો જો આ બાજુમાં આપણે કપની છે અને આપણે આ પાણી ચાલુ છે રાત. મસ્ત જ વ્યૂ આવે છે હાલ. આકાશે તારા બહુ ઓછા દેખાય છે, ચંદ્રમા છે. મારી આ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને વધુ મિત્રોને મોકલજો. અને રાત્રે પાણી વારવાની મજા કંઈક અલગ જ હોય, એટલે વધુ વધુ મિત્રોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.